નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપણા ખેડૂતોનો પ્રશ્ન એવો હોય છે કે પૂરતા ભાવ મળતા નથી. તો આજે મેઘજીભાઈ રામસિંગાની જી વીસ મગફળી આપણે ચૌદસો ને એંસી રૂપિયાના ભાવે ધરણીધર પીરાભાઈએ રાખેલ છે, ધરણીધર ઓઇલ મિલ. સારી ક્વોલિટી જે પકવે છે એ ખેડૂતોને તો કોઈ પ્રશ્ન હોતો જ નથી. એમનો માલ સરળતાથી ગમે ત્યાં વેચાઈ જાય છે, પણ ક્વોલિટી ઉત્પાદન કરવું ખેડૂતોને ખાસ જોવાનું રહેશે. ક્વોલિટી છે તો ભાવ તો મળી જ રહેશે. ધન્યવાદ.
તો મેં જે ભાઈએ જે વાત કરી એ પ્રમાણે મારો કહેવાનો મતલબ પણ એ છે કે જો સારું ઉત્પાદન તમે કરશો તો તમને ભાવ સો ટકા મળશે જ. આ તમે જોઈ રહ્યા છો, આ એંસી કટા આ મેઘજીભાઈની મગફળી છે અને ચૌદસો ને એંસી રૂપિયાના ભાવથી આપણે ખરીદી છે થરાદ ધરણીધર ઓઇલ મિલ, ધાનેરા રોડે, રાજારામ સ્ટીલની સામે, કોરિડોર પુલની બાજુમાં. અને હજી પણ કોઈ મિત્રો, ખેડૂત મિત્રોને સરકારની અંદર ભરાવતા કોઈને દસ કટા, કોઈ વીસ કટા એવો બચ્યું હોય અને સારી મગફળી હોય તો અમે ખરીદશું. પણ વસ્તુ એ છે કે ભાઈ આ ચૌદસો એંસીનો ભાવ સાંભળીને અમુક લોકો એવું કહે છે કે ભાઈ અમારા માલના તો ચૌદસો એંસી ના આવ્યા. પણ આ માલની અંદર હું તમને એ ચોખવટ કરું છું કે આ જે તમને બોરી દેખાય છે એ બેતાલીસથી તેતાલીસ અને ચુમ્માલીસ પિસ્તાલીસ કિલો સુધીનું વજન છે. એટલે એના અંદરથી બસો ગ્રામ મગફળી લઈ અને દાણો કાઢવામાં આવે તો એના અંદરથી એકસો ને બાવન ગ્રામ દાણો નીકળે છે. ઓનલી ફોર અડતાળીસ અડતાળીસ ગ્રામ જ ફોતરી નીકળે છે. એટલે એવી જો મગફળી હોય તો જ આ ભાવ મળે છે. એટલે સારી ક્વોલિટી પકવો તો કાયમી માટે સારા ભાવ મળશે, એ મારો કહેવાનો હેતુ છે. અસ્તુ, જય જવાન જય કિસાન.